હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો આપણે પૂગી ગયા છે સાકરી મંદિરે. તો હું તમને સાકરી મંદિરના દર્શન કરાવીશ. તો હાલો ધીમે ધીમે અંદર જવાની તૈયારી કરી રહ્યા છે. તો બધા એકબીજાની વાટે ઊભા છે. તો હાલો આપણે જઈએ સાકરી મંદિર. તો તમે જોવો છો, જય વિરાજ ઊભા છે વાટ જોઈને. મંદિરનો ગેટ જુઓ, બહુ વિશાળ મંદિર, મસ્ત મંદિર છે. તો તમે સુરતમાં એકવાર આવો તો એની મુલાકાત જરૂર લેજો, જરૂર જાજો સાકરી મંદિરે. તો તમે જુઓ, અહીં બે હાથી મોટા મોટા છે. નીલકંઠ વર્ણિની કથા તો તમે સાંભળી જ હશે, એમનું જ મંદિર છે. તો હાલો તમે જોઈ શકો છો એનો ગેટ. ને હાલો આપણે અંદર એન્ટ્રી કરી ગયા છે. હવે ધીમે ધીમે આપણે અંદર જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો કેટલું વિશાળ મંદિર છે. આજુબાજુમાં ખોદકામનું કામ છે, કેમ કે ત્યાં પહેલાં બાગ હતો, મસ્ત બાગ હતો, પણ અત્યારે ખોદકામ કરીને કંઈક નવીન બનાવી રહ્યા છે. તો એ નવીન બની જશે પછી પણ અમે એકવાર આવશું, અહીંની મુલાકાત લેશું ને તમને અહીંના દર્શન જરૂર કરાવીશ. તો હાલો આપણે મંદિરે પૂગવા આવ્યા છે. તો હાલો બૂટ ચપ્પલ કાઢીને ધીમે ધીમે ઉપર ચડી ગયા છે. તો હાલો હવે તમને દર્શન કરાવું મંદિરના. તમે જુઓ મંદિર કેટલું મસ્ત મંદિર છે. આ જો અંદરના દર્શન કરી શકો છો તમે સ્વામિનારાયણ ભગવાનના. જય સ્વામિનારાયણ. અહીં જુઓ નગારું છે, એ ઇલેક્ટ્રિક નગારું છે. જ્યારે આરતી થાય ત્યારે ચાલુ કરી દે છે, તો હાઈતે હાઈતે વાગે. તો હાલો એની પાછળના પણ હું દર્શન કરાવીશ. આ છે મંદિરની અંદરના દર્શન. હવે આ છે પાછળના દર્શન, મંદિરની પાછળ. મંદિરની પાછળ પણ બહુ મસ્ત મસ્ત છે. તો તમે ઝૂમ કરીને જોઈ શકો છો, નામ વાંચી શકો છો. આપણે જઈશું અંદર. મંદિરની પાછળ નીલકંઠ વર્ણી છે, એમનું મસ્ત મૂર્તિ છે ત્યાં. તો તમે જોઈ શકો કેટલું મસ્ત નજારાનું વ્યૂ છે ને ત્યાંની. તમે જુઓ કેટલું મસ્ત છે. હાલો હવે ધીમે ધીમે આપણે બહાર નીકળી રહ્યા છે ને આ છે બહારનું. ને અહીં તમે જોઈ શકો છો શ્રવણ કુમારનું બનાવેલું છે. ઘણી પ્રાકૃતિક બધું બનાવેલું છે. ત્યાં મૂર્તિઓ છે ઉપર, ડિઝાઇન એટલી મસ્ત છે કે આપણને વારે ઘડી આવવાનું જોવાનું મન થાય. તો તમે જોઈ શકો છો ત્યાંનો નજારો. તમે જુઓ મંદિર કેવડું વિશાળ છે. આગળ પાછળ નાના નાના ઘણાય મંદિરો બનાવેલા છે. તો આ આજુબાજુની જગ્યા છે જ્યાં ખોદકામ કર્યું છે, કંઈક નવીન ગાર્ડનની કે કંઈક નવું બનાવવાની તૈયારી કરી રહ્યા છે.
હાલો, આપણે ધીમે ધીમે બહાર નીકળીએ. તો તમે જોઈ શકો છો, ત્યાં નાનું મંદિર છે. હજી બહાર નાના નાના બે મંદિર બનાવેલા છે સામે સામે. આ સંધ્યાકાળનો સમય છે એટલે નજારો બહુ મસ્ત હોય. તો અહીં ફોટા પણ પાડવા દેશે, વીડિયો પણ ઉતારવા દેશે, એટલે ટેન્શન લેતા નહીં. અહીં જોઈ શકો છો, બધા ફોટા પાડવા ઊભા રહી ગયા છે, વીડિયો ઉતારે છે. અને બહુ વિશાળ મંદિર, મસ્ત મંદિર છે, એની ફરવા લાયક સ્થળ છે. તો જોઈ શકો છો, અમે બધા બેઠા બેઠા વાતો કરીએ છીએ અને ફોટા પાડીએ છીએ અને બેઠા છે, હું બેઠી છું. તમે જુઓ, નજારો જુઓ કેટલો મસ્ત છે. તો અહીં છે બે બાજુ બનાવેલું છે, મંદિરની બે સાઈડ બનાવ્યું છે કે તમે ઉનાળામાં આવ્યા હોય તો એ તમારે તડકામાં ન બેસવું પડે, છાંયડો હોય બે બાજુ. તો જુઓ, ફઈ, ફુવા, જય વિરાજ બધા ફોટા પાડતા હતા. તો હું, મારા માસીજીને બધા હેલા જાય છે હવે ધીમે ધીમે. તો હાલો, હું તમને લસરપટ્ટીને એવું પણ દેખાડીશ. ગાર્ડન છે બાજુમાં, નાના નાના છોકરાઓ આવ્યા હોય તો બહુ મજા આવે. લસરપટ્ટી છે, હિંચકા છે, ઘણાય બધાય છે છોકરાઓને એક્ટિવિટીસની વસ્તુઓ. તો તમે જુઓ, છોકરાઓ કેવા મસ્ત રમી રહ્યા છે, લસરપટ્ટી ખાય છે, હિંચકા ખાય છે. અન્ય સાઈડો છે, ઝાડ બહુ છે. અહીં તમારે નાસ્તો કરવો હોય તો નાસ્તા પાણીની પણ સુવિધા છે. તો તમે જોઈ શકો છો, તમે બહાર નીકળો ત્યારે જ ડાબી બાજુમાં નાસ્તા પાણીનું, સોરી, જમણી બાજુમાં નાસ્તા પાણીનું આવે છે. તો તમે ત્યાં નાસ્તા પાણી પણ કરી શકો છો. તો હાલો, હવે આપણે નીકળવું છે બહાર. તો જોઈ શકો છો, ત્યાં બધા નાસ્તો પાણી કરે છે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ બ્લોગ અહીંયા અમે પૂરો.